આજે આપણે બનાવશું ગુજરાતીઓની ફેમસ અને મનપસંદ વાનગી દાળ ઢોકળીની રેસીપી. તો તેના માટે જોઈશે આપણે 100 ગ્રામ તુવેરની દાળ. તો આપણે તેને વોશ કરીને અડધો કલાકથી કલાક પલાળી રાખવાની. પલળી જાય પછી આપણે કુકરની અંદર 2થી 3 ગ્લાસ પાણી નાખી, એની અંદર મીઠું, હિંગ, મેથી, લીલા મરચાં એ બધું જ આપણે નાખી પાણીને બોઇલ કરવાનું. બોઇલ થઈ જાય પછી આપણે તો તુવેરની દાળ જે આપણે અડધો કલાકથી કલાક પલાળી રાખી છે તે નાખવાની છે. હળદર, મરચું એ પણ આપણે આ જ પાણીની અંદર નાખી દેવાના છે, તો એનો ટેસ્ટ વધારે ઇન્હેન્સ થઈને આવશે દાળ ઢોકળીની અંદર. આપણે અડધી ચમચીથી 1 ચમચી હળદર નાખવાની, હળદર વધારે નાખવાની અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખવાનું. અને સિંગદાણા અહીંયા મેં 2 ચમચી જેટલા લીધા છે, તે બોઇલ કરવામાં જ નાખવાના, તો એનો ટેસ્ટ સારો આવશે. અને લીલા મરચાં પણ આની અંદર જ નાખી દીધા છે. 2-3 લીલા મરચાં મેં લીધા છે. આપણે તીખાશ વધારે ઓછી કરવી હોય તો લીલા મરચાં વધારે ઓછા કરી શકાય છે. દાળ મેં અહીંયા જો અડધો કલાક ઉપર અડધો કલાક આપણે પલાળી રાખી હતી, સારી એવી પલળી ગઈ છે. હવે એની અંદર આપણે નાખી દઈશું. બધી દાળની અંદર નાખવા. બધા પલાળેલી દાળ હોય છે તો એ કૂક પણ જલ્દી થઈ જાય છે. 2થી 3 સીટીની અંદર સારી એવી બફાઈ જશે આપણી દાળ. અને આ રીતે ઢાંકણની અંદર તેલ લગાવી દેવાનું, એટલે આપણું તેલ જરા બી ઉભરાશે નહીં. દાળ ઉભરાઈને બધું બહાર આવે છે અને બધું ગંદુ થાય છે એવું નહીં થાય. આ રીતે તેલ ઢાંકણમાં લગાવીએ છીએ તો નથી ઉભરાતું. પીંછીની મદદથી હાથથી કોઈ બી રીતે આપણે તેલ ઢાંકણમાં લગાવી દેવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી લેશું અને 2થી 3 સીટીમાં આપણી દાળ સરસ કૂક થઈ જશે. જો આપણે દાળ બિલકુલ બી ઉભરાતી નથી, આ રીતે આપણે તેલ લગાવ્યું છે એટલે. હવે આપણે આંબલીને પણ સારી રીતે વોશ કરીને પલાળી રાખવાની છે, એટલે પાણી સાથે આપણે આંબલીને નાખવાની છે. હવે એના માટે આપણે જોઈશે, હવે આપણે લોટ બાંધી દઈશું દાળ કૂક થાય ત્યાં સુધી. એના માટે આપણે જોઈશે અજમો, જીરું અડધી અડધી ચમચી, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, કસૂરી મેથી અને કાળા મરીનો પાવડર લીધો છે. અધકચરી મેં કાળા મરી વાટી લીધા છે અને કસૂરી મેથી છે એ પણ આપણે અડધી ચમચી જેટલી લીધા. કસૂરી મેથીથી આપણી દાળ ઢોકળીનો ટેસ્ટ બહુ સરસ આવે. અને મીઠું આપણે સ્વાદ મુજબ લેવાનું છે. તો હવે આપણે એક વાટકી ભરીને આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. જે આપણે નોર્મલ રોટલી બનાવીએ છીએ તે જ લોટ આપણે અહીંયા યુઝ કર્યો છે. દાળ ઢોકળી માટે તે જ લોટ યુઝ થાય છે. તેને સારી રીતે આપણે ચારી લેશું, એટલે જો નાનો નાનો કચરો કે એવું કંઈ હોય તો એ ઉપર રહી જશે, કારણ કે આ રીતે થોડા ભેજવાળા વાતાવરણના લીધે ઉપર આ રીતે બાજી જાય છે.
હવે લોટની અંદર આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીએ. તો સૌથી પહેલાં આપણે મીઠું સ્વાદ મુજબ લેવાનું છે. આપણે કારણ કે દાળ કૂક કરવામાં પણ થોડું એડ કર્યું છે એટલે સ્વાદ મુજબ મીઠું લેવાનું છે. હવે એની અંદર આપણે અજમો અને જીરું અડધી અડધી ચમચી લીધું તે પણ અંદર એડ કરી દઈશું. હવે કાળા મરીનો પાવડર આપણે એડ કરવાનો છે અને કસૂરી મેથી પણ અંદર આપણે સારી રીતે એડ કરી લેશું. કસૂરી મેથી પણ અડધી ચમચી લીધી અને આપણે હિંગ પણ અંદર એડ કરવાની, એટલે ગેસ કે એનો કંઈ પ્રોબ્લેમ ના થાય. અહીંયા 1 ચમચી જેટલા મેં તલ લીધા છે અને ધાણા જીરું પાવડર 1 ચમચી, હળદર અડધી ચમચી લેવાની છે, લાલ મરચું પાવડર આપણે 1થી 2 ચમચી લેવાની છે. જે રીતે તીખાસ રાખવી હોય એ રીતે આપણે લેવાની છે. હવે બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું એટલે પ્રોપર અંદર લોટની અંદર મિક્સ થઈ જાય. પછી આપણે એને આની અંદર આપણે મોણ નથી નાખવાનું. તેલનું મોણ નાખવાથી આપણી ઢોકળી ભાગી જાય છે, એટલે મોણ નથી નાખવાનું તેલનું. પાણી એડ કરીને આપણે સરસ લોટ બાંધી લેશું. અને આ લોટ આપણે એકદમ કાઠો પણ નથી બાંધવાનો અને એકદમ નરમ પણ નથી બાંધવાનો. લોટ બરાબર વ્યવસ્થિત બાંધવો જરૂરી છે દાળ ઢોકળી, તો જ આપણી ઢોકળી સરસ મજાની બનશે અને ચીપકશે નહીં. જો આપણે લોટ બહુ જ નરમ બાંધશું તો આપણી ઢોકળી ચીપકી જશે એકબીજાથી, એટલે ખાસ ધ્યાન રાખવું કે એકદમ નરમ લોટ પણ આપણે નથી બાંધવાનો. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધશું એટલે નરમ નહીં થઈ જાય. જો એકી સાથે બધું પાણી નાખી દેશું તો આપણો લોટ નરમ થવાની પ્રોબ્લેમ રહેશે, એટલે થોડું થોડું પાણી કરીને આપણે લોટ બાંધવાનો છે આ રીતે. અને એને એકદમ કાઠો પણ નથી બાંધવાનો, ભાખરી જેવો પણ નથી બાંધવાનો, ભાખરીથી થોડો નરમ બાંધવાનો છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધતા જશું. ગુજરાતીઓને તે ફેમસ વસ્તુ છે આ. ગુજરાતીઓના મોસ્ટ ઓફ બધા જ ગુજરાતીઓના ઘરે અઠવાડિયામાં એકવાર તો આ બનતી જ હશે, કારણ કે ગુજરાતીઓને ચટપટું ખાવાનું આમાં ખાટી મીઠી બનાવીએ છીએ એટલે સરસ લાગે. હવે આપણો લોટ સારી એવો બંધ થઈ ગયો છે, જો આ રીતનું રાખવાનો છે આપણે. અને થોડો તેલવાળો કરી દેશું એટલે ઢોકળી એકબીજાને ચીપકે નહીં અને વણવામાં પણ પ્રોબ્લેમ ના થાય. અને થોડીવાર આપણે એને રેસ્ટ કરશું એટલે સરસ એવો આપણો લોટનું બાઇન્ડિંગ થઈ જશે. આપણે 10થી 15 મિનિટ રેસ્ટ માટે આપી દઈશું. ત્યાં સુધી આપણે આપણી દાળ બફાઈ ગઈ હોય તો હવે ચેક કરીને આપણે વઘાર કરી લઈએ, લોટ રેસ્ટ થાય ત્યાં સુધી. આ રીતે ઢાંકણ ઢાંકી આપણે 10થી 15 મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈએ. હવે આપણી દાળ પર ચેક કરી લઈએ કૂક થઈ ગઈ છે કે નહીં. તો આપણી દાળ પણ સરસ મજાની 2 સીટીની અંદર જ કૂક થઈ ગઈ છે, કારણ કે આપણે દાળ ઓલરેડી પલાળેલી હતી એટલે જલ્દી કૂક થઈ જાય છે.
હવે આપણે વઘાર મૂકી દઈશું. એક પરી તેલ લેવાનું છે આપણે, 1થી 2 પરી તેલ લેવાનું છે વઘાર માટે. 2 પરી અહીંયા મેં તેલ લીધું છે. તેલ સારું ગરમ થઈ જાય પછી આપણે એની અંદર બધી વસ્તુ એડ કરીશું વઘાર માટેની. તો સૌથી પહેલાં તેલ ગરમ થઈ ગયું, આપણે 1 ચમચી હિંગ નાખવાની છે. પછી રાઈ નાખવાની છે, 1 ચમચી જેટલી રાઈ નાખી. જીરું પાવડર નાખ્યું છે આપણે અડધી ચમચી, મીઠા લીમડાના પાન અને એક આખું મરચું નાખ્યું છે લાલ. તો આપણો વઘાર પણ સરસ મજાનો તૈયાર છે. આપણે હવે ઢોકળીમાં એડ કરી લેશું. આપણે સારી રીતે હવે હલાવી લેશું અને હવે બધું જ પણ આપણે સારી રીતે એડ કરી લીધું છે. આપણી ઢોકળી પણ સરસ મજાની હવે અંદર આપણે બનાવીને નાખીશું. આપણો વઘાર સરસ મજાનો. હવે એક આપણે અહીંયા 50 ગ્રામ જેટલો આપણે ગોળ લીધો છે. ગોળને અંદર અત્યારે જ એડ કર્યા, ખટાશ અત્યારે એડ નથી કરવાની, નહીં તો ઢોકળી જલ્દી કૂક નહીં થાય, એટલા માટે આપણે લાસ્ટમાં નાખવાની છે ખટાશ. હવે આપણે લોટ બાંધી જે લોટ હતો એની હવે સરસ મજાની ઢોકળી બનાવી. આપણો લોટ રેસ થયો છે તો સરસ મજાનો થઈ ગયો છે, એનું બાઇન્ડિંગ સારું આવ્યું છે. હવે થોડો લોટવાળો કરીને આપણે વણી લઈશું રોટલી. આ રીતે રોટલી વણી લેવાની છે. થોડો લોટવાળો કરશું તો આપણી રોટલી ઇઝીલી વણાઈ જશે ઢોકળી માટેની. અને આપણે આ ઢોકળી માટેની જે રોટલી છે એકદમ જાડી પણ નથી કરવાની અને એકદમ પતલી પણ નથી કરવાની, મીડિયમ રાખવાની છે. આ રીતે ઇઝીલી વણાઈ જશે અને આપણી રોટલી ચીપકશે, ઢોકળી અંદર ચીપકશે પણ નહીં. આ રીતે આપણે વણી લેશું તો ઇઝીલી વણાઈ જશે. કે આપણે આને કટ કરીને જ નાખવાની છે, એટલે આપણે મોટી રોટલી વણી લેશું, પછી એના પીસ કરશું એટલે જલ્દી ઢોકળી બની જશે, આપણી વણાઈ જશે. હવે આપણી સરસ મજાની રોટલી વણાઈ ગઈ છે. હવે એને આપણે જેવો શેપ આપવો હોય એ શેપના કાપી લેશું. આપણે ડાયમંડ શેપ પણ કરી શકાય અને ચોરસ પણ કરી શકાય, જે રીતનું યોગ્ય લાગે એ રીતના આપણે શેપ કરી લેશું. આ રીતે છરીની મદદથી આપણે ચપ્પાની મદદથી આ રીતે કટ કરવાના છે અને આપણી દાળ ઢોકળી ઉકળે પછી એની અંદર નાખી દે. આપણે વઘાર તો ઓલરેડી નાખી જ દીધો. હવે ઢોકળી નાખી થોડી કૂક થાય પછી આપણે એને 2થી 3 સીટી બોલાવશું, એટલે 2 સીટીમાં તો લગભગ સરસ મજાની કૂક થઈ જાય છે, કારણ કે આપ તો આપણે ઉકળે એની અંદર જ કૂક થઈ જાય છે, એટલે 1-2 સીટીમાં કૂક થઈ જશે.
જો સારું એવું આપણે ઉતરી ગઈ છે. બધી ઢોકળી આ રીતે થોડી થોડી કરીને આપણે નાખી દેવાની છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, એટલે આપણી ઢોકળી ચીપકે પણ નહીં. આ રીતે બોઇલ આવે પછી જ આપણે ઢોકળી નાખવાની છે, પહેલાં નથી નાખવાની. બધી ઢોકળી આપણે આ રીતે કટકા કરીને અંદર નાખવાની છે. આ ઢોકળી ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ આ એથેનિક રીત છે, જે ટ્રેડિશનલ રીત છે એ રીતે આપણે બનાવે છે કુકરની અંદર. આપણે તપેલામાં પણ બનાવી શકાય, પણ તપેલામાં વધારે થોડી વાર લાગે, કુકરમાં ઝડપી થઈ જાય છે. આ રીતે વચ્ચે વચ્ચે જોઈ લો, આપણી ઢોકળી બિલકુલ પણ એકબીજાને ચીપકતી નથી. હવે થોડી ઢોકળી કૂક થઈ ગઈ છે ઉકળવામાં, એટલે હવે આપણે લાસ્ટમાં આંબલી નાખી છે. આપણે ખટાશ માટે કંઈ બી યુઝ કરી શકીએ, આંબલી પણ કરી શકીએ, આંબોડિયા પણ કરી શકીએ અને લીંબુ પણ નાખી શકીએ. કોઈ બી આ ખટાશ માટે આપણે યુઝ કરી શકીએ છીએ. અને આની અંદર આપણે ટામેટાં નથી નાખવાના. ટામેટાં વગર જે ઢોકળી બને છે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો જો તૈયાર છે આપણી ઢોકળી સરસ મજાની. એને ચલો આપણે સર્વ કરી લઈએ. આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. આ ઢોકળી બહુ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તૈયાર છે આપણી સરસ મજાની સ્વાદિષ્ટ ઢોકળી. અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમે આ